નમસ્કાર દર્શક મિત્રો, અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી રાજસ્થંભ પરિવાર શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે. આ વર્ષે તેઓ દ્વારા લોટસ વર્સેલ્સ પેલેસની થીમ તૈયાર કરવામાં આવેલ છે, જે યુરોપિયન અને ઇન્ડિયન આર્કિટેક્ચરનું કોમ્બિનેશન છે, જે ખૂબ જ આકર્ષક તેમજ મંત્રમુગ્ધ કરી દે એવું છે. આ ગણેશજીની પ્રતિમા પેપર વેસ્ટમાંથી બનાવેલ સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી છે. આ ઉપરાંત પેન્સિલવાલા આર્ટિસ્ટ દ્વારા સ્પાઇરલ આર્ટ વર્ક કરવામાં આવ્યું છે, જે બદલ શ્રી રાજસ્થંભ પરિવારને વર્લ્ડ રેકોર્ડમાં પણ સમાવેશ કરવામાં આવેલ છે. વધુમાં શ્રી રાજસ્થંભ પરિવારના પ્રમુખ શ્રી જયેશભાઈ મકવાણા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું કે
શ્રી રાજસ્થંભ પરિવાર શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા પાંત્રીસ વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે અને આ ઉત્સવમાં દરેક જેટલા પણ રાજસ્થંભ પરિવારના સભ્યો છે તે દરેક જણા સૌ સાથે મળીને બે ત્રણ મહિના અગાઉથી અમે તેનો પ્રોપર પ્લાનિંગ કરીએ છીએ કે આ વખતની થીમ શું રાખવાની છે અને કઈ રીતનું બધું ગણેશ ઉત્સવનું આખું આયોજન કરવાનું છે. તેનું રાજસ્થંભ પરિવાર એટલે સૌ સભ્યો, વોલ્યુન્ટરોનો જે બધા સાથે મળીને ચાલે છે, એટલે એટલે અમે નામ શ્રી રાજસ્થંભ પરિવાર એ રીતનું આપ્યું છે. અમે આ વખતે વડોદરાવાસી માટે થઈને લોટસ વર્સેલ્સ પેલેસ ઉપર આખી થીમ તૈયાર કરેલી છે, જે યુરોપિયન અને ઇન્ડિયન આર્કિટેક્ચરનું કોમ્બિનેશન છે, જે ખૂબ જ મનમોહક અને મંત્રમુગ્ધ કરી દે તે રીતનું લાગે છે. આ અમે અમારા શબ્દો નથી કહેતા, પણ જે ભાવિક ભક્તો આવે છે એમના ચહેરા પર સ્પષ્ટ અમે જોઈ શકીએ છીએ, જે રીતે હર્ષોલ્લાસ અને ખુશીની લાગણી સાથે તે જાય છે તે જ અમારી સિદ્ધિ છે.
ના ના, સાચી વાત છે. જ્યારે હું પણ અંદર એન્ટ્રી કરી તો મને પણ બહુ જ ગ્રેન્ડ એન્ટ્રી લાગી અને જે લોટસનું જે ડેકોરેશન છે, આગળ હેંગિંગ લોટસ છે, એ પણ ખૂબ જ સુંદર છે. અને જે પેલા ભાઈએ આર્ટ વર્ક કર્યું છે, જે સર્ટિફિકેટ મૂક્યું છે, એ પણ એમનું અચીવમેન્ટ પણ બહુ સરસ છે. ગણપતિ વિસર્જન વિશે જે યુનિક આ વખતે તમે જે પેપર વેસ્ટમાંથી જે ગણપતિની મૂર્તિ બનાવી છે, તો એ વિશે તમે પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી છે તો એ વિશે તમે થોડુંક કહેશો?
ઇકો ફ્રેન્ડલી અમે છેલ્લા ઘણા વર્ષથી અમે ઇકો ફ્રેન્ડલી જ ગણપતિ શ્રીજીની સ્થાપના કરતા આવે છે, પરંતુ આ વખતે તેમાં પણ એક એડ ઓન કરીને બસો કિલો પેપર વેસ્ટમાંથી આ તૈયાર કરી છે. તેની પાછળનો એક પર્પઝ એ જ હતો કે જેથી એ પાણીમાં આપણે જ્યારે પણ વિસર્જન કરીએ તો એકદમ ઇઝીલી મેલ્ટ થઈ જાય, પ્રકૃતિને કોઈ જાતનું નુકસાન ના થાય અને જે વિસર્જનમાં પણ આપણે કોઈ પણ જાતની તકલીફ કે એવું ના પડે તે રીતે અમે અમારા જે કોમન પ્લોટમાં જ એક પોન્ડ તૈયાર કરીને ત્યાં જ વિસર્જન કરીએ છીએ.
તો મિત્રો, તમે જોયું કે આ લોકો કેટલું સુંદર પર્યાવરણનું પણ ધ્યાન રાખીને સાથે સાથે હર્ષોલ્લાસ સાથે ગણપતિજીનું ઉત્સાહ સાથે એમનું મતલબ આટલું સરસ આયોજન કરે છે. એ લોકો પોતાની સોસાયટીમાં જ પોન્ડ બનાવે છે અને ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ત્યાં જ વિસર્જન કરે છે. Thank you.
બીજું કંઈક તમે કહેવા માંગશો?
અને શ્રી લોકમાન્ય તિલકે જે હેતુસર આ ઉત્સવની શરૂઆત કરાવી હતી, ખાસ તો તેમનો મેન હેતુ સંગઠનની ભાવનાનો હતો. આ વખતે શ્રી રાજસ્તંભ પરિવારે તેનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આપ જે આપ જોઈ રહ્યા છો કે જે ગણપતિ બાપાના જમણા હાથ, જે આશીર્વાદ આપતો જે હાથ છે, તે સુવર્ણ મઢી ચાંદીનો હાથ બનેલો છે. તો તે ચાંદી શ્રી રાજસ્તંભ પરિવારના દરેક સભ્યોએ, જેટલા અમારા પરિવારના સભ્યો હતા, યથાશક્તિ દરેકે પોતાના રીતે સ્વૈચ્છિક રીતે તે ચાંદીનું દાન કરેલું છે અને ગણપતિ બાપાના હાથ માટે થઈને ચાંદી અર્પણ કરેલું છે. એટલે આપ જુઓ તો એક સંગઠનનો પણ એક મેસેજ અમે આ દ્વારા પૂરો પાડેલો છે.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ ભાઈ. અને એન્ટ્રીમાં તમે જે ઓપરેશન સિંદૂરનું જે મૂક્યું છે એ પણ ખૂબ જ સરસ છે.